Case study day 43. આજનો કેસ બહુ મહત્વ સમજાવે એવો છે. ઘણી વખત એવું થતું હોય છે કે બે ભાઈઓ હોય, ત્રણ ભાઈઓ હોય, એટલે એક ભાઈ જે ગામડે રહીને જમીનોનો વહીવટ કરે અને એક ભાઈ શહેરમાં આવીને નોકરી ધંધો કરે. એટલે જેથી કરીને કોઈ પણ જ્યારે કોઈ મુશ્કેલીની પરિસ્થિતિ સર્જાય તો ગામડાવાળા વ્યક્તિ શહેરના વ્યક્તિનું ધ્યાન રાખે, શહેરના વ્યક્તિ હોય તો ગામડાવાળા વ્યક્તિનું ધ્યાન રાખે. આવી જૂના જમાનામાં બહુ સમજાવટથી આખી પારિવારિક પ્રક્રિયા ચાલતી હતી. થાય છે એવું આ કેસમાં કે જે એક ગામડે ભાઈ તમામ જમીનોનો વહીવટ કરતા હોય છે, લગભગ 101 વીઘા જેટલી જમીન હોય છે, એ જમીનનો વહીવટ સંયુક્ત રીતે કરતા હોય છે, બધું ઓકે ચાલતું હોય છે. પણ શહેરના જે ભાઈ હોય છે એ ભાઈનું અચાનક મૃત્યુ થઈ જાય છે. મૃત્યુ થયા પછી એમના હિસ્સાની જે જમીન આવે 50 વીઘા, જે 50 છે કે જે વોટેવર જેટલા ભાગમાં આવતી હોય એ જમીન, તો એ જમીન પછી કેવું થાય છે, એમને સંતાનમાં જે શહેરમાં ભાઈ એક્સપાયર્ડ થઈ ગયા હોય છે, મૃત જાહેર થયેલા હોય છે, એમનામાં એમના સંતાનમાં એક જ દીકરી હોય છે જે નાની હોય છે, લગભગ 14-15 વર્ષની આસપાસની, અને એમને એક વાઈફ હોય છે. વાઈફ બીજી કોઈ જગ્યાએ લગ્ન પણ કર્યા નથી હોતા, પણ છતાં પણ જે ગામડાના વ્યક્તિ હોય છે ને એ શું કરે છે, ગામડાના જે એમના દિયર ગણો, જેઠ ગણો, એ શું કરે છે, એમની જોડેથી વ્યવહાર આખો વ્યવહાર કાપી જ કાઢે છે કે ભાઈ તમારા અમારી સાથે કોઈ સંબંધ નહીં, તમારે અમારી જોડે ઇન્ટરફિયર નહીં કરવાનું, અમે તમારી વચ્ચે કોઈ પણ પ્રકારની બાંધછોડ કરીશું નહીં, પણ અમે તમને જમીનમાંથી કંઈ પણ નહીં આપીએ, જમીનમાંથી ભાગ પણ નહીં આપીએ, કબજો પણ નહીં આપીએ કે એક રૂપિયો પણ નહીં આપીએ. અને આ સંજોગોમાં કેવું હોય છે, દરેક મહિલા એટલી જાગૃત પણ નથી હોતી અને દરેક મહિલાને કહેવાય ને કે જે આવી રીતે કાયદાથી એટલી જાણકાર પણ નથી હોતી. એટલે જે બીજા એ કેવું કરે, આ બધી વસ્તુ હોય બીજી જગ્યાએ પૂછે તો એ એમણે કોઈ જગ્યાએ તપાસ કરી છે, કોઈ જગ્યાએ તપાસ કરી તો કે ભાઈ આ તમે તો આટલી બધી જમીન છે એટલે તમારે તો બહુ મોટી સ્ટેમ્પ ડ્યુટી ભરવાની આવે, તમે જમીનના વહીવટ પ્રમાણે કરવા જાઓ તો તમારે 6% સ્ટેમ્પ ડ્યુટી ભર, આવી રીતે એમને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરવામાં આવે કે તમે જશો એટલે તમારે કોર્ટમાં 6% સ્ટેમ્પ, પણ એ એમને ખબર નથી કે કોર્ટમાં કોઈ પણ મહત્તમ સ્ટેમ્પની વેલ્યુએશન પણ 75,000 રૂપિયા છે. તમારી મિલકત કરોડોમાં હોય ને તો પણ કોર્ટમાં તમારે સ્પેશિયલ દાવો ફાઇલ કરવો છે ગમે તેને 75,000 રૂપિયાનો સ્ટેમ્પ ડ્યુટી તમારે ભરવી પડે, એનાથી વધારે ભરવાની થતી નથી હોતી. આ સંજોગોમાં એ બેન લોકો મારી પાસે આવેલા હતા, ત્યારે મેં એમને બહુ સીધો અને સરળ એમને કીધું કે ભાઈ તમને એ જમીનનો કબજો નથી સોંપતા તો તમે લેન્ડ ગ્રેબિંગ પણ કરી શકો છો, ભાઈ મારી જમીન પણ એમણે કબજો આવી રીતે ગેરકાયદેસર રીતે કરી શકે. પણ આમાં કેવું થાય, જ્યારે લેન્ડ ગ્રેબિંગ કરવાનું થાય ને ત્યારે પારિવારિક ઇસ્યુ હોય ને ત્યારે કલેક્ટર સાહેબ પોતે બી નિર્ણય લેતા ગભરાતા હોય છે. ગભરાતા મતલબ કે એ એવું વિચારે કે ભાઈ આ પારિવારિક મેટર છે તો આને સિવિલ કોર્ટ આને સારી રીતે સમજી શકશે અને સિવિલ કોર્ટ આને સારી રીતે નિર્ણય લઈ શકશે કાયદાના દ્રષ્ટિકોણથી. એટલે મેં એમને એવું કીધું કે તમે લેન્ડ ગ્રેબિંગ કરવી હોય તો કરો, પણ લેન્ડ ગ્રેબિંગ તમારા ફેવરમાં જ આવશે એ શક્યતા બહુ ઓછી છે, તો સિવિલ કોર્ટનો રસ્તો સારામાં સારો. પણ સિવિલ કોર્ટ લોકો જતા કેમ બીવે છે? કારણ કે સિવિલ કોર્ટમાં હંમેશા લાગે શું? સમય, ધન, ધીરજ, ધક્કા, ખોટી વસ્તુ છે પણ નહીં. એમાં પછી કેવું થાય, તમે હા સારામાં સારો ઓપ્શન એ જ છે કે તમે સિવિલ કોર્ટમાં દાવો કરો.
સિવિલ કોર્ટમાં દાવો કરીને તમે પાર્ટીશન માંગો, પાર્ટીશનની સાથે સાથે તમારી જે જમીનનો કબજો છે એ માંગો. અને કોર્ટ હંમેશા કે આવું જેવું લાગતું હોય, આ એકદમ સીધો અને સરળ કેસ છે કે ભાઈ હા, એ છે, બે ભાઈઓ હતા, એક ભાઈ ગામડે હતા, એક ભાઈ શહેરમાં હતા, એમને તો સીધે સીધા કાયદેસરના વારસદારમાં આવે છે, નથી એમની પત્નીઓ કોઈ બીજી જગ્યાએ મેરેજ કરે, કાયદેસરનો સીધો હિસ્સો પોસાય છે, તો કોર્ટમાં પાર્ટીશન પણ કરશે, પાર્ટીશન કરીને એમનો જે કબજો છે એ પણ આપશે અને એ રીતે આખી જે સંપૂર્ણ કાર્યવાહી છે એ પૂર્ણ પણ કરશે. પણ ઘણી વખતે કેવું થતું હોય છે કે કાયદાની જાણકારી ન હોવાના કારણે એ લોકો કેવું કરે, ભાઈ જતું કરે જતું કરે, અને આવી રીતે બધું કરવામાં સમય લગાડતા હોય છે. હું હંમેશા કહેતો કે તમારી સાથે જો કોઈ ઘટના બને છે તો તમે એનું તરત એક્શન લો, કારણ કે કોર્ટમાં બી તમે કોઈ પણ કેસ ફાઇલ કરવા જશો તો લિમિટેશન એક્ટ એટલે કે જે મર્યાદા નડશે કે ભાઈ તમારા આ કેસ છે એ આટલા ટાઈમમાં ફાઇલ કરી દેવાનું, પછી તમે થોડા સમય પછી ત્યાં ફાઇલ કરવા જશો કે તો એની સમય મર્યાદા પછી ફાઇલ